one B H K flat વેચવાનો છે. Giriraj Residency, block number એકસો ત્રણ, પહેલો માળ, Karmchari Society, શેરી નંબર આઠ, કોર્નર, Amruta hospital પાછળ, Raiya road, Rajkot. Carpet area ચારસો પચાસ સ્ક્વેર ફૂટ, કિંમત તેર લાખ. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું બસો એકાવન તેર બસો નવ્વાણું, nine seven two five double one three two double nine. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું બસો એકાવન તેર બસો નવ્વાણું, nine seven two five double one three two double nine. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.